હવે તો આપણે વાડીએ પહોંચવા પણ આવી ગયા છે.
નિયમિત બાળકને નવરાવવાનું અને.
જય માતાજી, રામ રામ બધાને. તો કેમ છો બધા? મજામાં? અમે પણ મજામાં છીએ. અને આજે જો આપણે આવ્યા છીએ મારા મમ્મીને એના ઘરે. તો હાજે આપણે આવ્યા હતા, પણ હાજનો વલોગ આપણે ઉતારવાનો નથી, કારણ કે આપણે આવ્યા હતા ઘરે મોડા પૂગ્યા હતા, એટલે ત્યારે કાંઈ વલોગ બનાવ્યો નથી. તો જો અત્યારે અમે કમળાપુર સેવી અને હવે આપણે બાખલવડ જવાની પણ તૈયારી છે. તો આપણે જો મસ્ત તૈયાર થઈ ગયા છીએ અત્યારમાં. તો જો અત્યારમાં અહીંયા કાંક બધા જો કામકાજ ને એવું કરે છે જ, એનું બધું ઘરકામ. હાલો હવે જાવું નથી.
હાલો જઈ.
જો ઈ તો એમ જ.
માતાજી બધાને. અત્યારે જો આપણે મારા ઘીરે બેઠા એ બધા અને ખજૂર ને એવું જો બધાએ ખાધું. અને અત્યારે
જો અહીંયા ખજૂર ને એવું બધું છે અને ઉતાહણી આવી ગઈ છે એટલે ખજૂર ને એવું પણ બધું આવી ગયું છે. અને આ બાજુ જો બધા છોકરા, અમારે જાનવી તો જો, અને આ મારા પપ્પા જો એ બધા બેઠા છે. આ બાજુ મારા ભાભી કપડાં ધોવે છે.
બાય બાય કે.
તો સારું, તો હવે આપણે ઠેઠ અમારી વાડિયા જઈને મળીશું, બાખલવડ જઈને.
અત્યારે તો આપણે ગાડી લઈને નીકળી ગયા છીએ અને હવે વાડી આવેલા જઈએ છીએ. તો હવે તો આપણે વાડીએ પહોંચવા પણ આવી ગયા છીએ. સાંજે કમળાપુર ગયા હતા અને અત્યારે આપણે નીકળી ગયા છીએ. અત્યારે રસ્તામાં હવે હાલ્યા જઈએ, હવે પહોંચવા આવી ગયા કા.
હા, હવે થોડીક જ વાડી છે, હમણાં આપણે વાડી આવી ગઈ છે.
હાલો વાડીએ જઈને મળીશું.
તો અત્યારે આપણે વાડીએ પણ પૂગી ગયા છીએ અને વાડીએ આવીને હવે આપણે કામકાજ છે એ આગળ કરવાનું છે, કારણ કે સાંજે આપણે બહાર ગામ જવાનું હતું તો જે આવ્યા છીએ. અને અત્યારે જો વાડીએ આવી, હવે જો અમારે જાનવી પપ્પા જો એને ટાઈટ ઉડી ગઈ છે, તો એને ઉડી પણ કાઢી નાખી છે. કેમ ટાઈટ ઉડી ગઈ
ખાંડની ફેરી કીધું કાઢી નાખ,
હતી? આજે નહીં પણ આપી જ નહીં, પાછી પહેરીને આવતા રહ્યા.
એને નથી દેવાની, હવે આપણે રાખવાની.
આપણે રાખવાની છે.
હા
જો એને તો કહેશે કે આપણે ઉડી રાખવાની છે, તો એ પહેરશે ને એવું કરશે. શિયાળામાં ટાઈટ ઓછી હોય ત્યારે હાલે, અને બહુ ટાઈટ હોય ત્યારે તેનો કોટ છે એ પહેરશે. અને અહીંયા જો અમારા રીતુલને બધા અત્યારે રમવા પણ મીંડા છે, વાડી આવી ગયા. તો જો ઈ આ બાજુ આવીને જો રમતે સડી ગયો છે. એને જો તડકાનું દેખાય છે ઓછું, દી હામું આવે છે, આમ નેજવા કરે છે. અને આ બાજુ અમારે ક્યાંક દાદા પાણી વાળે છે પડામાં એટલે દેખાડે છે. અને આ બાજુ જો આપણો સનેડો હાલે છે, ભાઈ અત્યારમાં લઈને વિયાઈ ગયા છે સનેડો.
રીતુલ, આ રીતુલ, તાર આવું હે ગામમાં? જો આ બે કેવા પાણી વેરે છે, જો પાણી વેરે છે એમ કે. એ આમ આગળ જા, એનો વારો આવે છે. નળ હાલ, ના નળ બંધ કરી દે.
હાલ ને પી લે ને
એને પાણીનો ગ્લાસ ભરવો એટલે એમ કરે છે. બંધ કરી દે હવે, બંધ કર, નળ બંધ કર, બંધ કરી દે. હાવ ત્યાં આમ બંધ કરાય. તાર આવું એ ગામમાં હે રીતુ? આય
પાણી તો પીવા દ્યો, પછી કાંઈક.
અરે હાલે જો, હાલે ગામમાં આવું હું તો આવું પીપ લઈને. હાલો, એને તો મોટા ભાઈ સનિયાળો આંકે ના જવું છે.
નિયમિત બાળકને નવરાવવાનું અને કપડાં એને આટલી વસ્તુ ફરજિયાત.
તો અત્યારે જો આપણે નિશાળે આવતા રહ્યા છીએ અને નિશાળે જો આજે વાલી કાર્યક્રમ રાખ્યો છે, તો બધા ગામના જો મોટા વડીલો બધા નિશાળે આવ્યા છે.
આ વસ્તુ તમે ધ્યાન રાખો એટલે બાળકને જે અટકાવી શકાય એવી બીમારીઓ છે એનાથી ઘણો બધો બચે.
અને આપણે જે જસદણ યસ બાળકોનું દવાખાનું રહ્યું તેમના મિતુલ સાહેબ પણ આવ્યા છે.
તો આપણે બાળકને બીમાર થતા અટકાવવા માટે આ બે વસ્તુઓની ચર્ચા કરી, એક ખોરાક અને બીજું છે તોફાન.
તો જો એ બધી વાતચીત કરે છે કે છોકરાને શું ખવડાવવું શું નહીં.
હવે આપણે અમુક સામાન્ય બીમારીઓની ચર્ચા કરી છે, એ બાબતે હું તમને થોડી માહિતી આપીશ કે ઘણી વખત અમુક આપણે અમુક માન્યતાઓ પ્રવર્તતી હોય, અમુક આપણી ગેરસમજણો હોય, એના લીધે સામાન્ય બીમારી.
તો જો તમે અહીંયા સાંભળો, અમે તો નિશાળે આવ્યા છીએ. તો અત્યારે જો હું ને રીતુલબેન નિશાળે આવ્યા હતા કાર્યક્રમમાં, તો જો નાસ્તો આવ્યો છે વઘારેલા સીણા. તો મેં ને રીતુલે બે સીણાની તળી બોલાવી દીધી. તો જો રીતુલ મીંડો છે દાબા સીણા. તો હાલો બધા સીણા ખાવા વઘારેલા.
અત્યારે જો આપણે વાડી પાસે નવલને તેડીને આવતા રહ્યા છે અને નિશાળે તો જો નાસ્તો પણ કરાયો હતો, વઘારેલા શેણા ને એવું બધું હતું. રીતુલે ને મેં બે ખાધા અને અત્યારે તો નવલને તેડીને વાડી આવતા રહ્યા છે. અને અહીંયા તો જો કાંઈક આમાં તો ભીંડો સોંપી દીધો અને આ બાજુ જો કાંઈક એ સોંપે છે. હવે ભીંડો સોંપતા હોય કે શું સોંપતા હોય આપણને કંઈ ખબર નથી. હવે આપણે ન્યા જ આવી અને પછી પૂછવી કે શું કામ કરે છે. અહીંયા તો જો કાગળ જોવા મળ્યો છે, શેનું જોવા મળ્યો છે. આમાં તો સોળા છે, તો હવે સોળા સોંપતા હોય એવું લાગે છે, તોય આપણે પૂછી જોઈએ. શું કરસ તું અહીંયા?
સોપું છું.
સોળા સોંપે?
કેમ થાય છે? હાલો સોપાશે ને ઘડીક.
મને પણ આવડતું નથી.
જો આવા નહીં આવડતું.
હમ મને નિહાળે તો વઘારેલા સૈણા હતા, મજા આવી ગઈ નાસ્તો કરવાની.
હારું સાફ પછી હું કહીશ. એમ તો તમારે બપોર ઝટ થઈ જશે ને.
મેં રીતુલે બે ખાધા.
હારું હાલો સોળા દઉં હું તો થોડાક મંડો સોપ. હાલ
તો હાલો, મારે કયો સા લેવાનો?
કયો સાહ લેવાની? વૈષ્ણવ સોફા બેને લઈ લીધો છે, આ બાજુનો મેં લઈ લીધો ને ઓલ પાળાનો તમારે લેવાનો છે.
આવડો આ
હા
તો સારું હાલો, આપણે પણ સોળા સોંપવા માંડ્યા, શેઠેથી સા લઈ લેવી.
અત્યારે જો જાનુ પપ્પા પણ વાડી આવતા રહેશે અને એ પણ જો આપણને સોળા સોંપાવે છે. એને ફાવતું તો નથી બહુ, પણ આપણને એને શીખડાયું છે થોડુંક કે આવી રીતે સોળા સોંપવાના છે. રોજ તો એ કામે વિયા જાય છે, એટલે આજ આપણે એને શનિવાર છે તો એ જો આપણને વાડીનું કામ કરાવવા આવ્યા છે.
હવે માગી ભાઈ જા.
તો એ જો સોળા મીઠા છે સોંપવા. કેમ થયું ફાવ્યું?
હા, કાંકરા લાગે છે.
કાંકરા તો લાગે જ તે ને, પડામાં આપણે થોડા થોડા કાંકરા છે તો આપણે સોંપીએ એટલે આંગળીમાં લાગે છે ને.
આ મારા હાથ પાછા આળા હોય ને હીરા કઈ એટલે
એમ તો બહુ તમારા હાથ ફુવાળા છે, કાંઈ વાંધો નહીં, આજનો દી એમ થાય છે, પછી શનિવાર સુધી એમ કાંઈ નહીં થાય.
પછી કાલ તો પાછું હીરા વીયું જવાનું હોય.
હા, એટલે આજનો દી કામ કરાવો.
આમાં કી વહી જતું,
તો જો આપણે તો આખા પડામાં કાંક અડધા ભાગમાં સોળા વાવ્યા છે અને અડધા ભાગમાં ભીંડો વાવ્યો છે. તો હજી તો કાંઈ કોરવાણ આપણે એટલું બધું કાઢ્યું નથી, થોડાકમાં આવી રીતે આપણે જો સોળા થોડાકમાં વાવી દીધા છે, એટલામાં કોરવાણ કાઢ્યું છે. અને અહીંથી જે આપણે આ બાજુ જો અહીંથી તે આ બાજુ આપણે ઓલા શેઢા લગન બાકી છે જે કોરવાણ કાઢવાનું, એમાં સોળા છે.
આમાં ભીંડો નથી આવ્યો?
અને ઓલા ભાગમાં બધી વાવ્યા છે ભીંડો, એમાં જે ભીંડામાં થોડુંક કોરવાણ કાઢવાનું બાકી છે અને આ બાજુ સોળામાં થોડુંક કોરવાણ કાઢ્યું છે.
મેં કીધું ભીંડો આવી ગયો.
એટલે અડધું અડધું બે પાઈ દીધું છે, કારણ કે ઉનાળો છે એટલે પાણીનું કાંઈ નેઠો ન હોય કે કેટલું પાણી હોય એ પ્રમાણે વાવેતર કરાય. તો અમે અત્યારે સોળા સોંપવા માંડવી અને દી પણ થોડોક સડી ગયો છે, તડકો થઈ ગયો છે.
તો અત્યારે જો આપણે તો થાકી રહ્યા છે, પોરો ખાઈ લીધો હોય તો જો પાણી બાણી પીને આપણે બેઠા છીએ. તો આપણે પાણીને એવું પી લીધું છે અને હવે બે કેરા નાના નાના ટૂંકા એવા સોંપવાના છે, તો કે હવે તમે સોંપી દો, હું બેહું. તો જો હવે આ બે કેરા બાકી છે, એક આ નાનો કેરો અને એક આવડો આ નાનો એવો કેરો, બે કેરા બાકી છે. તો જો એ સોંપે છે. ના જો આપણે સનેડો ઠેઠ શેઠે ન પગ્યો ને જો દાતરીએ વાવવા પડે. અને આમાં તો આપણે બધી સનેડો હાંક્યો એટલે આમાં ખાલી બે મૂકવાના જ હોય. તો આજનો વલોગ અમે પૂરો કરીએ છીએ. તો અમારો વિડીયો તમને પસંદ આવ્યો હોય અને જો ગમ્યો હોય વિડીયો, તમને અમારા વિડીયો જોવા ગમતા હોય તો વિડીયોને લાઈક કરો, આગળ શેર કરો અને કોમેન્ટ સારી એવી કોમેન્ટ કરી દો કે વિડીયો તમને પસંદ આવ્યો કે નહીં. અને અમારી ચેનલમાં પહેલી વાર આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. તો મળીશું હવે નવા વ્લોગમાં, તો ત્યાં સુધી બધાને બાય બાય.